હવે તમે બધા ઓછામાં ઓછા 20 વર્ષના ઢાંઢા તો છો જ. ચલો, તો અહીંયા સીધે સીધા હું આંકડા લખી નાખું. પ્લસ અને માઇનસને બદલવામાં આવે એટલે અહીંયા માઇનસ થશે ને અહીંયા પ્લસ થશે. પ્લસ માઇનસને મેં બાળકો બદલી નાખ્યા છે. એવી રીતે શું કીધું છે? ગુણાકાર ભાગાકારને બદલી નાખો એટલે અહીંયા ભાગાકાર થાય ને અહીંયા ગુણાકાર થાય. નિશાનીઓ આમથી આમ કરી નાખવાની છે કે આમ એક એક વસ્તુ કહું તો તમને મજા આવે. જુઓ બાળકો, આ ગુણાકાર છે એને અહીંયા લઈ આવવાનો, આ ભાગાકાર છે એને અહીંયા લઈ આવવાનો. આવું કેવું પડે? હવે તમે બધા ઓછામાં ઓછા 20 વર્ષના ઢાંઢા તો છો જ. હવે આવું કંઈ કહેવાનું ના હોય, આ અપમાન કર્યું કહેવાય જો આવી રીતે તમને સમજાવું ને તો. લખ્યું છે એ પ્રમાણે જ કરવાનું છે. આમાં મગજ તો બીજું કંઈ વાપરવાનું નહોતું, જ્યાં વાપરવાનું હોય અહીંયા ચોખવટ કરવી પડે, બરાબર ને? ચલો, તો આ શું થશે? 15 ભાગ્યા 5 એટલે કેટલા થશે? 3. 8 ચોક કેટલા થશે? 32, બરાબર ને? અને આ કેટલા છે? 36, માઇનસ થશે. ચલો, 36માંથી 3 જાય તો 33, 33 ને 32 કેટલા થાય? 32 દુ 64 ને 1 65. તો જવાબ શું આવશે? Option C.